અંકલેશ્વરની મામલતદાર કચેરી સામે આવેલ ફેડરલ બેંકમાં છેલ્લા 10 મહિનાથી ઉત્તર પ્રદેશના હથિયાર પરવાના સાથે નોકરી કરતા સિક્યુરિટી ગાર્ડની ભરૂચ એસઓજી પોલીસે ધરપકડ કરી તેની પાસેથી એક સિંગલ બેરલ બંદૂક અને જીવતા કારતુસ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મામલતદાર કચેરી સામે આવેલ ફેડરલ બેંકમાં છેલ્લા 10 મહિનાથી હથિયારધારી સિક્યુરિટી ગાર્ડ જય સુરેન્દ્રનાથ મિશ્રા તેના ઉત્તર પ્રદેશના હથિયાર પરવાના સાથે નોકરી કરે છે અને જે અંગે ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ અને સ્થાનિક પોલીસ મથકમાં હથિયાર અંગેનો કોઈ નોંધણી કરાવી ન હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એસઓજીની ટીમે તપાસ કરતા સિક્યુરિટી ગાર્ડ જય સુરેન્દ્ર મિશ્રા પાસેથી એક સિંગલ બેરલ બંદૂક અને 5 નંગ જીવતા કારતુસ મળી આવ્યા હતા. પોલીસે તેની ધરપકડ કરી પૂછપરછ કરતા તે સીઆઈએસબી સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ મારફતે ફેડરલ બેંકમાં હથિયાર ગાર્ડ તરીકે નોકરી કરે છે અને ભરૂચ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લાના કોઈપણ પોલીસ મથકમાં હથિયાર અંગેની કોઈ નોંધણી ન કરાવી હોવાનું જણાવ્યું હતું. પોલીસે રૂપિયા 25,000ની સિંગલ બેરલ બંદૂક અને 500 રૂપિયાના 5 નંગ જીવતા કારતુસ મળી કુલ રૂપિયા 25,500નો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.